નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે બનાસકાંઠાથી. તો બનાસકાંઠામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને ગરમાવો જોવા મળી રહ્યો છે અને ત્યારે જુદા જુદા ગામોમાં ચૂંટણી ન થાય અને ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચની બિનહરીફ વરણી થાય તે માટે ગામના આગેવાનો તેમજ ગ્રામજનો પ્રયાસો કરી રહ્યા છે. અને તે જ રીતે પાલનપુર તાલુકાના પેડાગડામાં ગ્રુપ ગ્રામ પંચાયત આવેલી છે અને જેને લઈને ગ્રામના આગેવાનો તેમજ ગ્રામના આગેવાનો એક ગ્રામજનો અને આગેવાનોની એક ફાર્મ હાઉસ ખાતે બેઠક યોજાઈ હતી અને જેમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પેડાગડા ગ્રામ પંચાયત બિનહરીફ વરણી થાય તે માટે તમામે એક સૂર સાથે ગામના સુરેશભાઈ ગઢવીને સરપંચ તરીકે તેમજ કેતનભાઈ જોશીને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફની હાકલ કરવામાં આવી છે. અને આ અંગે બિનહરીફ સરપંચ તરીકે નામ જાહેર થયેલા સુરેશભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાત તેમજ જિલ્લામાં અને ખાસ કરીને પેડાગડા ગ્રામ પંચાયતની બિનહરીફ થઈ છે અને તેમજ ગામની વાત કરવામાં આવે તો ગામમાં પણ પંચાયત રાજ આવ્યું છે અને તે સમયથી જ અત્યાર સુધીમાં પ્રથમ વખત સરપંચ તરીકે બિનહરીફ ચૂંટણી થતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને તે જ રીતે ડેપ્યુટી સરપંચ કેતનભાઈ જોશી ગામમાં પ્રેમ ભાવ વધે અને એકબીજા સાથે હળીમળીને રહે તેવા હેતુથી આ નિર્ણય કરાયો છે અને તમામ સમાજને સાથે લઈ ગામના વિકાસ માટે આ કામ કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી.
ગુજરાત સરકારે પંચાયતની ચૂંટણીઓ જાહેર કરી, એનું વોટિંગ બાવીસ તારીખે હતું. ફોર્મ ભરવાની ત્રણથી નવ તારીખ હતી, પાછું ખેંચવાની અગિયાર તારીખ હતી. પણ અમારા ગામમાં તમામ ઠાકોર ભાઈઓ, રબારી ભાઈઓ, બ્રાહ્મણ ભાઈઓ, ગઢવી ભાઈઓ, વડીલો, મિત્રો અને નાના ભૂલકાઓએ એક રસ થઈ અને નક્કી કર્યું કે આપણે આપણા પેડાગડા ગામની ચૂંટણી બિનહરીફ બનાવી છે અને સમરસ સરપંચ તરીકે આપણે ચૂંટવાના છે. એમાં આ તમામ માણસોએ ભેળા થઈ અને મારું નામ સિલેક્ટ કર્યું અને મને પૂછ્યું કે તમારા સરપંચમાં રહેવાનું છે, ફોર્મ ભરવાનું નથી, તમને અમને બિનહરીફ કરવા માટે બધા તૈયાર છીએ. એ બિનહરીફ માટેની અમે આજે મિટિંગ રાખી ડૉક્ટર કેતનભાઈના ફાર્મ હાઉસમાં અને તમામ લોકોએ સંમતિ આપી અને મને આજ બિનહરીફ સરપંચ જાહેર કર્યો છે. અને ગુજરાતમાં પહેલાંમાં પહેલી જો બિનહરીફ જાહેરાત થઈ હોય તો એક અમારા ગામ પેડાગડાની જાહેરાત થયેલી છે બિનહરીફ. અને પંચાયત રાજ અલગ પડ્યું ત્યારથી આજ દિવસ સુધી પેડાગડા ગામમાં બિનહરીફ ચૂંટણી નથી થઈ, પણ આ પહેલો જ એક બનાવ એવો છે કે બિનહરીફ ચૂંટણી થઈ અને આ બિનહરીફ.
અત્યારે જ્યારે ગુજરાત સરકારની ગ્રામ પંચાયતનું ઇલેક્શન જાહેર થયું છે, ત્યારે પેડાગડા ગામના તમામ સમાજના તમામ લોકો ભેગા થઈ અને બધાએ સર્વાનુમતે એવું નક્કી કર્યું કે આપણે આપણા ગામમાં ઇલેક્શન કરવું નથી અને આપણે આપણા ગામને સમરસી અને સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તમામ જ્ઞાતિના તમામ સભ્યોને, તમામ જ્ઞાતિના લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે એ રીતે તમામ જ્ઞાતિના લોકો પણ વોર્ડ વાઇઝ એક એક સભ્ય તરીકે ચૂંટાય તેવું નક્કી કર્યું અને તેમાં તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આજે સુરેશભાઈ ગઢવીની સરપંચ તરીકે તેમજ હું ડૉક્ટર કેતનભાઈ જોશીની મારી ડેપ્યુટી સરપંચ તરીકેની વરણી કરવામાં આવી અને તમામ જ્ઞાતિના એક એક સભ્ય ગ્રામ પંચાયતની અંદર આવશે. ઇલેક્શન થવાથી ગ્રામ પંચાયતમાં જે વેરઝેર અને રાગદ્વેષ ઉત્પન્ન થાય છે તે ન થાય તેવા હેતુથી અમે એક તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આવું એક વિચારી અને આજે એનો એક અમલ કર્યો છે. અને મારી બનાસકાંઠા જિલ્લાની નહીં, ગુજરાત રાજ્યની તમામ ગ્રામ પંચાયતના લોકોને એવી એક વિનંતી છે કે આવી રીતે સમરસ થાય અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે તે રીતે ઇલેક્શન થાય એ જરૂરી છે. હું આજના તબક્કે મારા પેડાગડા ગામના ગઢવી સમાજના લોકો, જ્યાદાતર સમાજ, હરિજન સમાજ, રબારી સમાજ, બ્રાહ્મણ સમાજના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું.
તો આ તરફ સમાચારોમાં આપણે આગળ આપણે વાત કરીએ જામનગરની, તો જામનગરની સરકારી જીજી હોસ્પિટલના વહીવટી વિભાગના આઉટસોર્સથી નોકરી કરતા એક મહિલા અને એક પુરુષની કરતૂત સામે આવી છે. જ્યાં જણાવી દઈએ કે હોસ્પિટલના કર્મચારીએ ત્રણ વર્ષના ગાળામાં પોતાના બેંક એકાઉન્ટમાં રૂપિયા સત્તર પોઈન્ટ વીસ લાખના સરકારી નાણાંની ઉચાપત કરી છે અને કર્મચારીઓએ અંગત ફાયદા માટે રૂપિયા વાપરી નાખ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. ત્યારે બંને કર્મચારીઓ છેલ્લા એકાદ દાયકાથી હોસ્પિટલના સ્ટાફના પગાર અને ખર્ચ બિલનું ટેબલ સંભાળતા બંટી બબલીનો આ તો માત્ર ત્રણ વર્ષનો હિસાબ છે અને જો કે આ બંને શખ્સોએ તેના સગા સંબંધીઓના બેંક એકાઉન્ટમાં પણ સરકારી નાણાંની હેરાફેરી કરી અને નાણાંની ઉચાપત કરી હોવાની વિગતો સામે આવી છે. જો કે આ નાણાંનો આંક કેટલો છે જેની પોલીસ તપાસ બાદ જ વિગતો જાણવા મળશે. ત્યારે હાલ હોસ્પિટલના પગાર ખર્ચ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી ભાર્ગવ ત્રિવેદી અને દિવ્યા મુંગરા નામના અકાઉન્ટ સોર્સથી ફરજ બજાવતા કર્મચારીઓના બેંક એકાઉન્ટમાં જે જમા થતા હોવાનું સામે આવ્યું છે અને હિસાબની વહીવટીની વધારાની જે જવાબદારી છે તે સંભાળતો ડોક્ટર ભાવિન કણસાગરાએ બંને કર્મચારીઓ સામે આર્થિક ઉચાપતની ફરિયાદ નોંધાવી છે.
ગઈકાલે Jamnagar city B division police સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદની વિગત મુજબ આ કામના જે બે આરોપી છે, ભાર્ગવ વિજયભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા, આ બંને આરોપીઓ દ્વારા સન બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ હાલ દિન સુધી અલગ અલગ સમય અલગ અલગ રીતે જે પોતાનો બેંક એકાઉન્ટ બેંક ઓફ બરોડાનું શાખાનું છે, last digit five eight four four, તેમજ તેમાં રકમ સત્તર લાખ ને વીસ હજાર રૂપિયા, તેમજ આ સિવાય ત્રણ એકાઉન્ટ બીજા છે જેમાં one seven two nine, four one five three અને નાઇન એટ સેવન સિક્સ, આ ત્રણેય એકાઉન્ટ મળી અને અલગ અલગ ટાઈમે પોતાના સરકારી નાણાંની ઉચાપત કરેલું છે અને જે સરકારી નાણાંની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો નવ અને એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ થયેલો છે અને આગળની તપાસ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
હા, હું ડૉક્ટર ભાવિન સિંહ કણસાગરા, અત્યારે ઇન્ચાર્જ વહીવટી અધિકારી અધિકારી તરીકે જીજી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. ગત તારીખ ત્રીસ પાંચ શુક્રવારના રોજ જિલ્લા તિજોરી ઓફિસ દ્વારા મને અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવી આ રીતનું એક જ એકાઉન્ટમાં અલગ અલગ વ્યક્તિના નામના પૈસા ટ્રાન્સફર થાય છે તે બાબતનું જાણવા મળેલ છે. જે અન્વયે અમે આ તમામ બિલ ચેક કરતા અત્રેની ઓફિસના પગાર બિલ બનાવતા ક્લાર્ક ભાર્ગવભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન એ બે પોતાના એકાઉન્ટ નંબર કર્મચારીના ખાતાના કર્મચારીના નામ સામે પોતાએ પોતાની રીતે એન્ટર કરી પોતાના એકાઉન્ટમાં મારી જાણ બહાર મને મારા વિશ્વાસનો ગેરફાયદો ઉઠાવી મારી બિલમાં સહી કરાવી ને તિજોરીમાં રજૂ કરેલ છે. ને હાલ તિજોરી દ્વારા અમને જે માહિતી મળેલ છે તે એકાઉન્ટ ઉપરાંતના બેથી ત્રણ એકાઉન્ટમાં શંકાસ્પદ વ્યવહાર થયા હોય તેવું અત્યારે અમને લાગે છે. ને અત્યારે બાકીના બિલની તપાસ બધી ચાલુ છે ને આવતીકાલે ગાંધીનગરથી ટીમ આવીને વધારે તપાસ આમાં કરશે, ત્યાર પછી એક્ઝેક્ટ આંકડો બહાર આવશે.
સાહેબ, હાલ તમને કેટલા આંકડો મળેલો છે અને કેટલી ઉચાપતની રકમ છે?
હા, અત્યારે તે તિજોરી કચેરી દ્વારા અંદાજિત સોળથી સત્તર લાખ જેવી ઉચાપત થઈ છે તેવી માહિતી મળેલ છે.
તો આગળ આપણે વાત કરીએ હવે ઉપલેટાની, તો ઉપલેટાના ગધે ગડેથડ પાસે આવેલું વેણુ ટુ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. જણાવી દઈએ કે વેણુ બે ડેમના ચાર દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવ્યા છે અને ત્યારે વેણુ બે ડેમના દરવાજાની મેન્ટેનન્સ કામગીરી કરવાના હેતુથી આ ક્રેસ્ટ ઉપરનો પાણીનો જે જથ્થો છે તે ખાલી કરાયો છે. વેણુ બે ડેમમાં કુલ સાતસો સત્તાણું મિલિયન ક્યુબિક ફીટ પાણીની કેપેસિટી છે અને ત્યારે વેણુ બે ડેમમાં બસો ચોરાણું મિલિયન ક્યુબિક ફીટ પાણીના જથ્થામાંથી એકસો પાસઠ મિલિયન ક્યુબિક ફીટ છ હજાર આઠસો ત્રેવીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને ત્યારે વેણુ બે ડેમમાં એકસો ઓગણત્રીસ મિલિયન ક્યુબિક ફીટ પાણીનો જથ્થો પીવાના પાણી માટે અનામત રખાયો છે. ને ત્યારે ડેમના ચાર દરવાજા ખોલતા ડેમ સાઇટના નદી કાંઠાના વરજાગ, જાડિયા, ગધેડદ, નાગવદર, મેખા, ટીંબડી, નીલાખા, ગાણોદ સહિતના ભાદર નદીના કાંઠા વિસ્તારના ગામોને નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે અને ત્યારે વેણુ બે ડેમના વીસ દરવાજાના રિપેરિંગ કામગીરી હાથ ધરાશે.
હું ચેતન યોગાનંદી, વેણુબે સિંચાઈ યોજના સેક્શન ઓફિસર. આજરોજ તારીખ એક છ બે હજાર પચીસ સવારે અગિયાર કલાકે વેણુબે ડેમમાંથી છ હજાર આઠસો અઠ્યાવીસ ક્યુસેક પાણી ચાર દરવાજા ચાર ફૂટ ખોલી છોડવામાં આવી રહ્યું છે. વેણુબે સિંચાઈ યોજનાની કુલ સમુદ્ર ક્ષમતા સાતસો સત્તાણું એમસીએફટી છે, જ્યારે હાલ બસો ત્રાણું એમસીએફટી જેટલો પાણીનો જથ્થો સંગ્રહાયેલ છે. પાણી છોડ્યા બાદ ડેમમાં એકસો ઓગણત્રીસ એમસીએફટી જેટલો જથ્થો બચત રહેવા પામશે, જે પીવાના પાણી માટે ઉપયોગમાં લેવામાં આવશે. વેણુબે સિંચાઈ યોજનાની નીચવાસના ગામો જેવા કે ગજાથળ, નાગવદર, મેઘાટીંબી, વરજાંગજાળિયા, નીલાકા તથા ભાદરકાંઠાના ગામોને સાવચેત રહેવા તથા નદીના પટમાં અવરનવર ન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે.
હાલ જે વેણુ બે ડેમના દરવાજા ખોલવામાં આવે છે, કયા પ્રકારની મેન્ટેનન્સની કામગીરી છે તે કરવામાં આવે?
વેણુબે સિંચાઈ યોજનાના ગેટના તમામ વાયરો બદલવાની કામગીરી તથા હેડ રેગ્યુલેટરના સર્વિસ ગેટ બદલવાની કામગીરી તથા પિયરના મજબૂતીકરણની કામગીરી કરવામાં આવનાર છે.
સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડના સરીગામ ખાતે નિઃશુલ્ક વિદ્યા અભિયાન અંતર્ગત ટ્યુશન ક્લાસીસનો એક જૂનથી શુભારંભ કરાયો છે. જણાવી દઈએ કે વિદ્યાદાન એ મહાદાન કહેવતને સાર્થક આજુબાજુના પાંત્રીસ ગામોના અસહાય વિદ્યાર્થીઓને વિશેષ લાભ થશે. અને ત્યારે વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયતના સરપંચ સહદેવ વઘાત અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયના અથાગ પ્રયત્ને આ હાથ ધરાયેલા નિઃશુલ્ક વિદ્યા અભિયાનના કાર્યનો શુભારંભ પહેલી જૂને એટલે કે રવિવારે સવારે સરીગામ રાધાભાઈ વાંચનાલય લાઇબ્રેરી ખાતે કરવામાં આવ્યો હતો. અને જણાવી દઈએ કે ત્યારે પહેલા જ દિવસે એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ પોતાનું પંજીકરણ કર્યું છે. અને ત્યારે ભણતરને શ્રેષ્ઠ રીતે પીરસનાર વિદ્વાન નિવૃત્ત શિક્ષકોના સથવારે આ કાર્ય અલગ અલગ ફેકલ્ટીમાં ભણતર પ્રાપ્ત કરતા સૌથી વધુ ઉપયોગી ગરીબ અને અસહાય વિદ્યાર્થીઓને મફત ટ્યુશનનું શિક્ષણ વિદ્યાર્થીઓના જીવનને ઉત્કૃષ્ટ બનાવવામાં મદદરૂપ થશે. અને સાથે જ આ કાર્યક્રમમાં સારા ઉદ્દેશ્ય એ વાત કરવામાં આવતા કાર્ય પ્રશંસાને પાત્ર બની પામ્યું છે.
છેલ્લા વીસ વર્ષ આદર્શ વિદ્યાલય સાડીગામમાં મેં પૂરા કર્યા છે. અત્યારે આજે જે યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને પંચાયત દ્વારા જે મફત કોચિંગ ક્લાસની શરૂઆત જે થઈ છે, ખરેખર આવકારદાયક અને આનંદની લાગણી અનુભવાય એવી વાત છે. આ ખાસ તો એટલા માટે જરૂરી હતું કે ઘણા છોકરાઓ ભણવા લાયક હોય છે, ભણી શકે છે, પણ કેટલાક પોતાની આર્થિક વ્યવસ્થિત નબળી હોવાને લીધે કોચિંગ ક્લાસમાં જઈ શકતા નથી, ટ્યુશન લઈ શકતા નથી. તો એવા છોકરાઓને આ જે ટ્યુશન ક્લાસ છે એનો લાભ મળશે. અને સાથે સાથે જેને માર્ગદર્શનની જરૂર હતી, ભણવા લાયક છે, હોશિયાર છે, પણ કેટલીક વાર એવું બને છે કે એમના માર્ગદર્શન વગર આગળ એ લોકો ભણી શકતા નથી, તો એવા આ ક્લાસોમાં એમને સાચું માર્ગદર્શન પણ ચોક્કસ મળશે અને એના લીધે આપણે જે કંઈક ધારીએ છીએ એનું ચોક્કસ ધાર્યું પરિણામ આપણને મળશે. અને એ માટે ખરેખર આપણે જે આ જેમણે ક્લાસ શરૂઆત કરી છે, ચેરિટેબલ ટ્રસ્ટ અને પંચાયત, એમને ખરેખર હું અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. અને આવા ક્લાસ ખરેખર લાંબો સમય સુધી ચાલુ રહે અને ઘણા વિદ્યાર્થીઓ આનો લાભ લેશે એવી.
આ તરફ વાત કરીએ આપણે ભાવનગરની, તો ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીની યથયાત્રા રથયાત્રાનું કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. સંતો, મહંતો અને મહાનુભાવોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે દર વર્ષે એક મહિના અગાઉ આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવે છે અને દર બાર વર્ષે નવી મૂર્તિનું નિર્માણ કરવામાં આવે છે અને જેને ક્લેવર પણ કહેવાય છે. અને આ વર્ષે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની નવનિર્મિત મૂર્તિઓ નગર ચર્ચાએ નીકળશે, જેના દર્શનનો લાભ ભાવનગરવાસીઓને મળશે.
દ્વારા અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે. તે મુજબ આ વર્ષે ચાલીસમી રથયાત્રા આગામી સત્યાવીસ જૂનના રોજ નીકળવાની છે. દર વર્ષે રથયાત્રા પહેલાં એની તૈયારી રૂપે એક મહિના અગાઉ કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમ પૂજ્ય સંતોના વરદ હસ્તે કરવામાં આવે છે અને ત્યાર પહેલાં પણ બાકીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે. પણ આજે વિધિવત રીતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. આજરોજ પૂજ્યપાદ સંતોના વરદ હસ્તે અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થશે.
બાપુ, આ વખતે શું વિશેષતા રહેશે રથયાત્રાની?
આ વખતની વિશેષતામાં દર વર્ષે જે મૂર્તિઓ છે એ બાર વર્ષે એનો બદલાવ થતો હોય છે. આ વર્ષે સત્તરમી મેના રોજ એને કલેવર કહેવામાં આવે છે. સત્તરમી મેના રોજ આ જે આપણી પરંપરાગત રીતે બાર વર્ષ પહેલાંની જે મૂર્તિ હતી એનો આ વર્ષે બદલાવ કરવામાં આવ્યો છે અને નયનરમ્ય ભગવાનની મૂર્તિઓ એ નવી મૂર્તિઓ સાથે આ વખતની રથયાત્રામાં ભગવાન દર્શન દેવા માટે નગરચર્યાએ પધાર.
તો આ તરફ વાત કરીએ આપણે બારડોલીની, તો બારડોલી આંબાવાડીમાં મજૂરી કરતા યુવકને મારામારી હત્યા કરાઈ છે. જી હા, જણાવી દઈએ કે આ માર મારીને હત્યા કરવામાં આવી છે અને યુવકે વાડીમાંથી કેરી ચોરી કરી અને બારોબાર વેચી દીધી હોવાના આક્ષેપ સાથે તેને માર મારવામાં આવ્યો હતો. અને ત્યારે બારડોલી તાલુકાના અકોટી ગામે ગત વીસ તારીખે આ ઘટના બની હતી અને વાડી રાખનાર ઈસમ અને તેના સાગરીતોએ મળીને માર માર્યો હતો. યુવક બેભાન થઈ જતા અથવા મોત થઈ જતા યુવકને કામરેજના એક શામપુરા ખાતે ગટરમાં ફેંકી દેવામાં આવ્યો હતો અને ત્યારે કામરેજ પોલીસે જે તે સમયે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો હતો. અને ત્યારે મૂળ ઉત્તર પ્રદેશના યુવકનો પરિવાર સંપર્ક કરી રહ્યો હતો અને વાડી ભાતે રાખનાર સાથે વાતચીત થતા પચાસ હજાર ગામથી લઈ આવવા માટે જણાવ્યું હતું અને નહીં તો યુવકને મારી નાખવાની ધમકી અપાઈ હતી. અને ત્યારે પરિવાર યુપીથી આવી અને સમગ્ર હકીકત જણાવતા હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે બારડોલી ગ્રામ્ય પોલીસે હત્યાનો ગુનો નોંધી અને વાડી ભાડે રાખનાર અશફાક સહિતના પાંચ લોકોની ધરપકડ કરી છે.
मेरे पिताजी केरी के बगीचे में आए थे, उनको गांव से समीम और नसीम नाम के आदमी उनको लेके आए इधर।
कौन सा गांव से, मतलब कहाँ?
यूपी सुल्तानपुर,
सुल्तानपुर से। यहाँ सूरत में कौन सा जगह लाए?
मुरेठा गांव में ले आए थे। वहाँ पे उन्होंने डेढ़ महीना जैसे काम किया। उसके बाद उनको लेके गए अकोटी एक नाम की एक बगीचा है वहाँ पे, तो वहाँ से उनको टॉर्चर किया गया। उसके बाद उनको बुलाए तो बोले कि मुझे पचास हज़ार रुपया अभी मंगवा के दो, नहीं तो तुमको मार दूंगा। तो पिताजी मेरे पिताजी के मोबाइल पे मेरी मम्मी ने फ़ोन किया तो मम्मी को धमकी दिए कि अपने लड़के को पैसा लेके भेज देना सुबह, नहीं तो इनको मार दूंगा। मम्मी बोली बात करवा दो हमारे आदमी से, तो उन्होंने बोला बात नहीं होगा। बाजू से मम्मी बोली कि पिताजी के चिल्लाने की आवाज़ आ रही थी उस टाइम,
लेकिन किस वजह से पचास हजार मांग रहे थे?
केरी की वजह से बोले कि तुम लोग यहाँ पे आए हो, तुम लोग हाँ यहाँ पे कुछ तुम लोग केरी बेचते हो, तुम लोग चोरी करते हो, तुम लोग मेरे को पचास हज़ार रुपया सुबह मंगवा के दे देने का। तो पिताजी बोले ठीक है सुबह हम मंगवा देंगे। वहाँ बाजू से चिल्ला रहे थे लेकिन उन लोगों ने फ़ोन नहीं उठाया।
आपके पिताजी को
बाकी ज़्यादा उनको पता नहीं था साहब, हमको उतना ज़्यादा नॉलेज नहीं था। उन्नीस तारीख को पिताजी से बात हुआ था।
उसके बाद मारने का आवाज आ रहा था वहाँ से?
हाँ, मारने का आवाज़ आ रहा था पिताजी का।
मुझे मेरे फ्रेंड ने बताया, मैं ये पच्चीस तारीख को मुझे बताए कि मेरे पापा गायब हो गए हैं ऐसा ऐसा, तो मैं इनके साथ ढूंढने के लिए निकला और हर जगह से पता किया, तो पता करते करते मैं मुरेठा पहुंचा और वहां से मुझे पता चला कि उनके पापा अकोटी चले गए हैं, जो बारडोली थाना अंतर्गत आता है। अकोटी के बगीचे में हमने जाके देखा तो वहाँ पर तपास किया हमने, तो दो वहाँ लड़के थे, उन्होंने बताया कि आपके पिताजी को यहाँ लाके सेठ ने और गाड़ी के ड्राइवर ने और दो लोगों ने, चार पांच लोगों ने मिलके पेड़ में रस्सी से बांध के उनको मारा है, ठीक है, और मार के यहाँ से गाड़ी में बैठा के वो लोग लेके गए हैं, अपने फार्म हाउस पे लेके गए हैं। साहब को वो गाड़ी भी बरामद हुई है जिस गाड़ी में वो लोग में हमारे पिताजी को लेके आए थे, और साहब को वहाँ पेड़ के नीचे जहाँ उन्होंने मारा था इनके पिताजी।
हमारे पति के साथ सर फोन किए थे हमने, तो उन्होंने उन उठा नहीं, वो आदमी उठाई थे तो कही कि जो है अपने लड़के के भेज दो पचास हजार रुपये लेके। तो हम कहे जो है कि हमारे पति से पहले बात करा दो, तो कहे नहीं बात नहीं कराएगा। हम कहे हमारी मोबाइल तो उनको दो, तो कहे बात मोबाइल नहीं देंगे। और बाद फोन का तो हम कहे फिर का, तो कहें कि जेल भेज दे। हम ठीक है सर भेज देंगे जेल। इतना कह के फोन काट दें। तब से सर फोन जाता रहा, चार दिन फोन ना उठाए। तो
तो जो, जो जहाँ पे आपके पति के साथ हुआ वो क्या करने आए थे? काम करने वहाँ पे आए थे?
आम आम तोड़ने के लिए।
आम का बगीचा देख रेख करते थे,
हाँ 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 तोड़े ताई।
तो उनको उनको वहाँ पे उनके साथ गलत किया गया, क्या किया गया वहाँ?
उन, उनको मार दिया गया सर।
वहाँ मार दिया गया, मार के फेंक दिया गया
हाँ हाँ मार के उनका उसी हम जब जब हम फोन किए थे तभी उनका मार दिया रहा पहले। हाँ उन ना ही बात ना करे, तब से उनसे रोज सर जो भेजे रहे उनके लगे गए, उनसे कहे रोज बात कराए के बात ना कराए सर।
और आपसे बात नहीं कराया। उन, उनका क्या नाम है?
कहें के समीम।
समीम भेजे थे तो बात नहीं करा रहे।
हाँ ना ही बात ना करें सर।
સમાચારોમાં આગળ આપણે હવે વાત કરીએ વલસાડની, તો વલસાડના કપરાડામાં સગીરાઓના મોતનો સિલસિલો યથાવત છે. જ્યાં જણાવી દઈએ કે આજે વધુ એક સગીરાનો મૃતદેહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો છે. ત્યારે કપરાડાના અસ્ટોલ ગામના છેવાડે જંગલ વિસ્તારમાં એક સગીરાનો ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળ્યો છે. ત્યારે નાના પોંઢા પોલીસ સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી છે. સગીરાએ આપઘાત કર્યો છે કે મોતનું કંઈક અન્ય કારણ છે તે સામે આવ્યું નથી. અને કાલે પણ કપરાડાના વારના ગામમાં એક સાથે બે સગીરાઓના ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળ્યા હતા. અને ત્યારે બે દિવસમાં ત્રણ સગીરાઓના મોતને કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. સુરત જિલ્લાના કામરેજ ખાતે માલધારી સમાજના વિવિધ પ્રશ્નો જે છે તે સરકાર સુધી પહોંચે તે માટે સુરત જિલ્લાના કામરેજ ગામ ખાતે માલધારી સમાજની તેરમી સંસદ માલધારી સમાજના આગેવાન એવા લાલજી દેસાઈની આગેવાનીમાં મળી હતી. અને ત્યારે જણાવી દઈએ કે બહોળી સંખ્યામાં માલધારી સમાજના આગેવાનો અને યુવાનો હાજર રહ્યા હતા.
માલધારી વિકાસ સંગઠન ગુજરાત દ્વારા કામરેજ સુરતમાં એક માલધારી તેરમી સંસદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માલધારી સંસદમાં માલધારીને લગતા નાના મોટા પ્રશ્નો, એના એજ્યુકેશનના પ્રશ્નો, એના ગાયના પ્રશ્નો, એના ગૌચરના પ્રશ્નો, એના રહેઠાણના પ્રશ્નો અને એના સમાજ સાથે મળી જવાના ઘણા બધા પ્રશ્નો લોકો દ્વારા કરવામાં આવ્યા છે. અને એ લોકો દ્વારા જે પ્રશ્ન કરવામાં આવ્યા છે એના પ્રશ્નના નિરાકરણ માટે માલધારી સંસદ એટલે કે આખા ગુજરાતમાંથી દરેક તાલુકામાંથી બબ્બેથી ત્રણ વ્યક્તિઓ અહીંયા પધાર્યા છે. અહીંના આજુબાજુના લાગતા વળગતા સમાજના તમામ લોકો પણ અહીંયા પધાર્યા છે. બધા સાથે મળીને પ્રશ્નોની ચર્ચા કરશું અને એ પ્રશ્નોના નિરાકરણ કઈ રીતે કરી શકાય, સાથે મળીને એને સાથે મળીને કઈ ભાવનાથી એકતા થાય અને કઈ રીતે બધા ભેગા થઈ શકીએ એના માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ઓ માલધારી સંસદના પ્રમુખે મને કહેવામાં આવ્યું હતું અને સુરત જિલ્લાનું તમામ કામો મને સોંપી અને આયોજન કરવામાં આવ્યું હતું. પણ આ આયોજનમાં સામાજિક સમાજલક્ષી અને સમાજના વિકાસ લક્ષી જે કાંઈ કાર્યો કરવાના હતા કે જે કાંઈ સૂચનો હતા એ લેવામાં આવ્યા છે અને એ સૂચનોના આધારે આગળ આપણે શું કાર્યવાહી કરવી એની એક નીતિ ઘડવામાં આવી છે.
તો આ તરફ આગળ હવે વાત કરીએ આપણે તો સાબરકાંઠામાં નિવૃત્ત શિક્ષક હની ટ્રેપનો શિકાર બન્યો છે. જ્યાં જણાવી દઈએ કે અમદાવાદની ખાનગી હોટલમાં યુવતીએ મુલાકાત માટે નિવૃત્ત શિક્ષકને બોલાવ્યો હતો અને એક અઠવાડિયા અગાઉ ક્વેક ક્વેક ડેટિંગ એપથી શિક્ષકનો યુવતી સાથે સંપર્ક થયો હતો. અને ત્યારે ઈડરના નિવૃત્ત શિક્ષકે ઈડર પોલીસ મથકે સાત આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી છે. અને ત્યારે ત્રણ મહિલા સહિત ચાર ઇસમોએ નિવૃત્ત શિક્ષક પાસેથી પંદર લાખ કહી અને એક લાખ પંદર હજાર રૂપિયા પડાવ્યા હતા. અને ત્યારે ડેટિંગ એપથી મહિલાનો સંપર્ક કરવો નિવૃત્ત શિક્ષકને ભારે પડ્યો છે. અને જણાવી દઈએ કે ઈડર પોલીસે સતર્કતા દાખવી બે મહિલાઓ સહિત ચાર ઈસમોને દબોચી પાડ્યા છે.
તમામ છ આરોપીઓને ઈડર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરાઈ હતી અને ત્યારે નામદાર કોર્ટે આરોપીઓના રિમાન્ડ ના મંજૂર કરતા જેલની સળિયા પાછળ ખસેડાયા છે. અને જ્યારે પોલીસે હની ટ્રેપમાં સામેલ એક મહિલા આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યો છે.
ઈડરના રતનપુર ગામના પ્રવીણભાઈ પટેલ, જેઓ નિવૃત્ત શિક્ષક છે, તેઓ ક્વિક નામની એક ડેટિંગ એપ છે જેના થકી તેઓ મોનિકા પટેલના સંપર્કમાં આવ્યા હતા. તેઓએ અઠવાડિયે દસ દિવસ સુધી વિડીયો કોલ અને ચેટિંગથી એકબીજા સાથે વાત કરી પરિચય કેળવ્યો હતો અને આ મોનિકા અને તેમની માતા વર્ષાબેન, આ બંને પ્રવીણભાઈને વિશ્વાસમાં લઈ અને નરોડા ખાતે અમનીબેનના ફ્લેટ ઉપર એમને બોલાવ્યા હતા. પ્રવીણભાઈ જેવા ફ્લેટ ઉપર ગયા હવે દસ જ મિનિટમાં ત્યાં કિસ્મત ઉર્ફે કાનો એ ક્રાઇમ બ્રાન્ચના નકલી પીઆઈ રબારી બની અને ત્યાં પહોંચી ગયા અને એમને ધમકાવવા લાગ્યા. એની સાથે સાથે બીજા ત્રણ આરોપીઓ સુનિલ, નિર્મલ અને સંજય, આ ત્રણ આરોપીઓ એ સોસાયટીના આગેવાનો બની અને એ ફ્લેટ ઉપર પહોંચી ગયા અને તેઓને બદનામ કરવાની તેમજ મારવાની ધમકી આપી. આ ધમકી આપ્યા બાદ તેઓ પ્રવીણભાઈ પાસે પોતે પૈસા ન હોવાથી દહેગામ પાસે એક એટીએમમાંથી પચીસ હજાર રૂપિયા વિડ્રો કરવા કરાવ્યા એમની પાસેથી અને બાકીના નેવું હજાર રૂપિયા એ ઓનલાઈન ટ્રાન્સફર પર કરાવ્યા. બીજા ટોટલ વીસ લાખ રૂપિયાની ડિમાન્ડ કરી એ લોકોએ અને પંદર લાખ રૂપિયામાં ફાઇનલ સોદો નક્કી કર્યો. પણ પ્રવીણભાઈ પાસે એ વખતે હાથ ઉપર પૈસા હતા નહીં. આથી તેઓએ ચાલાકીપૂર્વક રતનપુર ગામે, એટલે એમના ગામે એમના મિત્રને જાણ કરી અને આ તમામ આરોપીઓને કહ્યું કે આપણે મારા ગામથી બાકીના પૈસા તમને અપાવી દઈશ. એમના મિત્રએ સમય સૂચકતા વાપરી અને ઈડર પોલીસને જાણ કરી, જેથી એ લોકો પૈસા લેવા આવે એની પહેલાં જ આપણે એની એ લોકોની ટ્રેપ ગોઠવી દીધી અને જેવા આ તમામ આરોપીઓ પૈસા લેવા આવ્યા એવા તરત જ આપણે એ લોકોને પકડી અને એમના વિરુદ્ધમાં હની ટ્રેપનો અને ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળનો ગુનો દાખલ કરેલ છે.
કેટલા આરોપીઓ છે સાહેબ અત્યારે હાલ?
ટોટલ સાત આરોપી છે, જે પૈકી છ આરોપી આપણે એમાં અટક કર્યા છે. જેમાંથી જે વર્ષાબેન જે છે એમના વિરુદ્ધમાં પાટણમાં હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે. કિસ્મત જે નકલી પીઆઈ બનીને આવેલા હતા એમના વિરુદ્ધમાં જસદણ અને સુરતમાં એ કિડનેપિંગ અને હની ટ્રેપિંગનો ગુનો દાખલ થયેલો છે. અને સુનિલ શર્મા જેના વિરુદ્ધમાં પ્રાંતિજમાં અને નરોડામાં એમ બે હની ટ્રેપ અને કિડનેપિંગના ગુના તેમજ મારામારીના ગુના દાખલ થયેલા છે.
પ્રવીણભાઈ છે કયા પ્રકારથી?
કોણ?
પ્રવીણ.
પ્રવીણભાઈ.
આપને મેં કહ્યું કે જે ક્વિક એપ જે છે, ડેટિંગ એપ, એનાથી સાતેક દિવસથી એ જે મોનિકા છે એની સાથે ચેટિંગ, વિડીયો કોલ વગેરેથી એ એના સંપર્કમાં હતા.
પોલીસે રિમાન્ડ માગી એ લોકો આરોપીની.
હજુ પાંચ દિવસના રિમાન્ડ એમની માંગણી કરેલી છે, હજુ આપ્યા નથી એમાં, પણ એ પ્રક્રિયા ચાલુ છે. હજુ
આરોપી કોઈ ફરાર હોય એમાંથી?
એક મોનિકાબેન છે જેને પકડવાના બાકી છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.